નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરા તાલુકાના હાજી પાર્કમાં રહેતી 9 વર્ષની બાળકીએ રમઝાન મહિનાના 30 રોઝા રાખી નાની ઉંમરમાં અલ્લાહની ઈબાદત કરી. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના હાજી પાર્કમાં રહેતી 9 વર્ષની બાળકી પઠાણ માહિનૂર બાનુ મોહસિન ખાને નાની ઉંમરમાં રમઝાન મહિનાના 30 રોઝા રાખી અલ્લાહની ઇબાદત કરી હતી. રમઝાન મહિનામાં નમાઝ, દુઆ, કુરાન શરીફના પઠન સાથે, ઇબાદત સાથે રોઝા રાખી અલ્લાહની ઇબાદત કરી. પૂરા મહિનાના રોઝા થતા ઘર, પરિવાર, વિસ્તારના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સાહેબ માહિનૂર બાનુ દ્વારા દુઆ કરવામાં આવી કે હિન્દુસ્તાન અને આખી દુનિયામાં લોકો પ્રેમ, અમન, ચેન, ભાઈચારાથી રહે અને એકબીજાના સુખ દુઃખમાં સહભાગી થાય તેવી દુઆ પણ કરવામાં આવી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.